વલસાડમાં ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે સંસ્કૃત ગૌરવ યાત્રાને આપી શુભ શરૂઆત. વલસાડ, તારીખ 6 ઓગસ્ટ 2025. ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વલસાડ જિલ્લા કલેક્ટર કચેરીની ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું પ્રસ્થાન થયું. રાજ્યના સંસ્કૃત સપ્તાહ મહોત્સવ 2025ના ભાગરૂપે આયોજિત આ યાત્રામાં વેદ મંત્રો દ્વારા પૂજા અર્ચના કરી યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો. જિલ્લાની શાળાઓના 1000થી વધુ વિદ્યાર્થીઓએ સંસ્કૃત શ્લોકો, ઉપનિષદો અને ઋષિ વેશભૂષાના સાથે યાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. યાત્રા દરમિયાન શૈક્ષણિક ટેબ્લોમાં ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ જેવા ભારતીય જ્ઞાન સાગરોનું પ્રદર્શન કરવામાં આવ્યું. યાત્રાનો માર્ગ કલેક્ટર કચેરીથી શરૂ થઈ Circuit House, Stadium Road, SP કચેરીથી ફરીને કલેક્ટર કચેરી સુધી રહ્યો. કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી MD Chudasama, જિલ્લા અધિકારી શ્રી રાજશ્રી ટંડેલ અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. Story report by Oliver Thakkar, Valsad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.